તલવાણા ગામમાં પતંગ વિતરણ કાર્યક્રમ યોજાયો, બાળકોમાં ઉત્સાહની લહેર જોવા મળી. માંડવી તાલુકાના તલવાણા ગામમાં બાળકો માટે ખાસ પતંગ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ગામની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મુખ્યત્વે તલવાણા ગામના સરપંચ કનુભા બેચુભા જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. કનુભા બેચુભા જાડેજા કહે છે, "અમે છેલ્લા સાત વર્ષથી શાળાના બાળકો માટે પતંગ વિતરણ કરી રહ્યા છીએ અને પોતે જ્યારે સરપંચ ન હતા ત્યારથી કરી હમણાં સુધી તેમની બાળકો માટે હર હંમેશ અવિરતપણે પતંગ વિતરણ દર વર્ષે કરતા હોય છે અને છુટ્ટીઓમાં બાળક આનંદથી પતંગ ચગાવશે તે જોતા તેમને ખૂબ ખુશી થાય છે. પતંગ વિતરણ પછી બાળકોમાં ઉત્સાહની લહેર જોવા મળી હતી. ગામના સરપંચના આ પ્રયાસને શાળાના આચાર્ય અને શિક્ષિકાઓએ પણ ખૂબ પ્રશંસા કરી હતી. શાળાના આચાર્ય શિક્ષકો કહે છે, કાનુભા છેલ્લા સાતેક વર્ષથી પતંગ વિતરણ કાર્યક્રમ કરી રહ્યા છે. ગામના સરપંચશ્રીના આવા કાર્યો બાળકો માટે પ્રેરણાદાયી છે. બાળકોને તેઓની સ્કૂલ માટે હંમેશા સહકાર મળતો રહે છે. આ કાર્યક્રમ દ્વારા તલવાણા ગામે બાળકોના આનંદમાં વધારો કર્યો છે. આ રીતે ગામના સરપંચ અને શાળાના સહકારથી બાળકોના ભવિષ્ય માટે હકારાત્મક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
મારું નામ કાનુભા બી જાડેજા, તલવાણા ગામનો સરપંચ છું અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠનમાં ઉપપ્રમુખની પણ જવાબદારી છે. તો પ્રથમ તો આજે સંક્રાંત ઉત્તરાયણની સર્વે ભારતીયોને શુભકામના આપું છું. અને આજે ઉત્તરાયણના દિવસે જ્યારે અહીંયા અમારા નાના ભૂલકાઓ, શાળાના વિદ્યાર્થીઓ અને ગામના છોકરાઓ નાના જે હોય છે એમને પતંગનું વિતરણ કરી અને અહીંયા બધા છોકરાઓ કેમ રાજી રહે અને કેમ ભણવામાં આગળ આવે, કે ભણવા સાથે એમને મનોરંજન પણ જોઈએ, એટલે દર વર્ષે આવું કરીએ છીએ, એટલે ગામના છોકરા પણ રાજી થઈ જાય. અને આ એક ઉત્સવ છે, એ ઉત્સવ સારી રીતે ઉજવાય અને આ આ છોકરાઓનો ઉત્સવ છે તો સારી રીતે ઉજવાય એવી અમે આ છોકરાઓને પણ ભલામણ કરીએ છીએ. અને સાંજના પણ અમે સ્કૂલમાં ચાર વાગ્યે પ્રોગ્રામ છે પતંગ ઉત્સવનો, તે પણ મનાવશું. અને અત્યારે અમે આખા ગામમાં અને સ્કૂલમાં માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળામાં જે જેટલા વિદ્યાર્થી છે, લગભગ ત્રણસોની આસપાસ વિદ્યાર્થી છે, તો એમને દરેકને એ વિદ્યાર્થીને એક એક પતંગનું વિતરણ કરી અને આ જે આપણો ઉત્સવ છે અને ઉત્સવને કેમ આગળ વધે અને કેમ એની નામના થાય અને છોકરાને પણ ખબર પડવી જોઈએ કે ઉત્તરાયણ શું વસ્તુ છે. ઉત્તરાયણ બહુ મોટો તહેવાર છે. આજે ભારતભરમાંથી, ભારતમાં વિદેશમાંથી પણ આ તહેવાર માટે વિદેશી પણ આવે છે. આજે પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જે સફેદ રણ છે એ સફેદ રણમાં પણ આપણે પતંગ ઉત્સવ આજે જ્યારે કાલે થઈ રહ્યો છે તો એમને પણ આપણે જોઈએ અને આ પ્રેરણા છોકરાઓને પણ આપીએ કે કાલે સવારે આ આનું પણ જેમ મહાત્મ વધે એવી રીતે આપણે કરવાનું હોય છે. આ પતંગનું વિતરણ મને આ સાતમું વર્ષ છે. દર વર્ષે પતંગ દરેક નાના છોકરાઓને ગામમાં અને સ્કૂલમાં વહેંચું છું. આ સાતમું વર્ષ છે. તો છોકરા દર વર્ષે અપેક્ષા રાખે છે કે ભાઈ હવે તો હું સરપંચ છું, પણ સરપંચ નહોતો દીદી પણ આ છોકરાઓને પતંગ આપી અને આપણે આ જે તહેવાર છે એમાં રંગે સંગે ઉજવીએ છીએ. અમે એના હેતુસર જ આ જે પતંગ વહેંચણી કરી છે એના માટે જ હું કરું છું કે ભાઈ નાના છોકરાઓ છે એને ખબર ન હોય, પતંગ જ્યારે ઉડતી હોય અને કપાતી હોય તો છોકરા એક પતંગ માટે દોડતા હોય તો ક્યારેક અકસ્માત થતું હોય છે. પણ મેં આ અમારે અહીંયા જો અકસ્માત થયું નથી, પણ મારે એ જ ધ્યેય છે કે ભાઈ નાના છોકરાઓને એક એક પતંગ આપી હોય તો જે પતંગ પાછળ દોડે છે અને જે આ નુકસાન થાય છે નુકસાન ન થાય. અને સમગ્ર આ છોકરાને પણ કહું છું, એમના વાલીઓને પણ કહું છું કે ભાઈ તમારા છોકરા ભલે પતંગ ચગાવે પણ એમની તકેદારી તમે પણ રાખજો કે આપણે છોકરા રોડ પર દોડતા ન જાય, ઊંચા જોઈને ન દોડે કે વાહન આવતું હશે ના હશે તેની આપણે ખાસ તકેદારી રાખવી પડે. અને એ એમના છોકરાઓને જે પિતા પિતાશ્રી છે એમને પણ હું અહીંયાથી આહવાન કરું છું કે ભાઈ તમે આ છોકરાનું ધ્યાન રાખજો અને તમે પણ સાથે રહેજો એમને. આ પતંગનો ઉત્સવ બહુ સારો છે કે ભાઈ તમારે પણ સાથે રહી અને આ પતંગ ઉત્તરાયણનો જે તહેવાર છે એ ઉજવવો જોઈએ ભવ્ય રીતે. એના વિશે હું ખાસ કહીશ કે ભાઈ જે બહારનો દોરો છે ચાઇનીઝનો ડમરું એ બહુ ફેમસ છે. પણ મારી જ વાત કરું, મારા ઘરે મારા છોકરાઓ છે એમણે મને જીદ કરી હતી, પણ મેં એમને ચોખ્ખી કહી હતી કે ભાઈ ડમરું દોરા મળશે નહીં તમને. આપણા જે ઇન્ડિયાના અને જે કાચા દોરા હોય છે એનાથી પતંગ કપાયનો વાંધો નથી, પણ આપણે આપણે પતંગ આવા દોરાથી નુકસાન ન થાય એટલે ખાસ તકેદારી રાખી અને એવા દોરાથી આગું રહેવું જોઈએ. અને એ દોરા ખૂબ નુકસાન કરે છે. ક્યારેક ક્યારેક તો એ દોરા સમજી લો કે એ દોરા ઉપર તાર ઉપર જ્યારે ઇલેક્ટ્રિક તાર ઉપર હોય છે તો મેં એવું પણ સાંભળ્યું છે કે એમાં શોર્ટ પણ આવે છે. તો ખાસ મારી દરેક આ છોકરાઓને અને એમના માતા પિતાઓને મારે ખાસ નમ્ર અપીલ છે કે ભાઈ એવા દોરાથી પર રહી અને આપણા જે ભારતીય દોરા છે એ ભારતીય દોરા કાચ વગરના દોરા જે છે એ બાળકોને આપવા જોઈએ અને એની તકેદારી આપણે રાખવી જોઈએ.
નમસ્કાર, હું સીમાબેન પ્રાથમિક શાળાથી, તલવાણા પ્રાથમિક શાળાથી છું અને અમારે આજે સ્કૂલમાં સરપંચશ્રી તરફથી પતંગ વિતરણ કરવામાં આવ્યું છે. એમાં બાળકો બધા બહુ જ ઉત્સાહિત થયા અને એમને આમ મજા આવી કે દર વર્ષે આમ તો આવે છે અને આ વર્ષે એ લોકોને ઉત્સાહ જોવા મળ્યો છે અને સરપંચ શ્રી કનુભા તરફથી હું એમનો આભાર માનું. અમારે શાળામાં બસો ને પિસ્તાલીસ જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે. એ જ સંદેશો આપશું કે બધા હળીમળીને બધા પતંગો ચલાવે અને અહીંયા બધા જ્ઞાતિના લોકો છે, બાળકો છે, પણ બધા હળીમળીને અમારી ક્લા સ્કૂલમાં દરેક ઉત્સાહથી બધા તહેવાર મનાવવામાં આવે છે. તો આજે અમે પણ રાખ્યું છે, ચાર વાગે છે અમારે સ્કૂલ નિશાળમાં. એટલે આજે જે કનુભા તરફથી જે પતંગો વિતરણ કરવામાં આવી છે, તો એટલે છોકરાઓ એટલા રાજી થઈ ગયા છે કે આજે એ લોકો ઉત્સાહપૂર્વક આ તહેવાર મનાવશે. બાળકોને એક એ સૂચના દેવામાં માગું છું કે બાળકો ધ્યાનથી ધ્યાનપૂર્વક પતંગો ચલાવે, જ્યાં ત્યાં દોડે નહીં અને દોરીનું ધ્યાન રાખે, અને જે ચગાવવાવાળા છે એ પણ ધ્યાન રાખે કે કોઈ પંખીને, કોઈ બાળકોને પણ કોઈ ઈજા થાય નહીં. છેલ્લે મારા તરફથી બધાને સંક્રાંતની ખૂબ ખૂબ શુભેચ્છા.
મારું નામ જાડેજા ધારાબા છે. હું અહીંયા બે ત્રણ વર્ષથી શિક્ષક તરીકેની ફરજ બજાવું છું અને દર વર્ષે સરપંચ શ્રી કનુભા દ્વારા બાળકોને પતંગ પતંગનું વિતરણ કરવામાં આવે છે અને પતંગોત્સવનું આયોજન પણ શાળાની અંદર દર વર્ષે સુંદર રીતે કરવામાં આવે છે. અમારે ટોટલ અહીંયા શાળાની અંદર એકથી આઠ ધોરણમાં ટોટલ બસો ને ચાલીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. તમામ બાળકોને પતંગનું ખૂબ સારી રીતે વિતરણ કરવામાં આવ્યું છે. એ બદલ હું સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવીને આવી સરપંચશ્રી તમે કામગીરી કરતા રહ્યો અમારા શાળા માટે, અમારા શિક્ષકો, બાળકો માટે, અને અમને જે તમે પ્રોત્સાહન આપો છો એ બદલ પણ આપ આપનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વૈશાલીબેન અગ્રાવત છે. હું તલવાણા પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ગામના સરપંચ શ્રી કનુભા સાહેબ તરફથી તમામ બાળકોને, પ્રાથમિક શાળાના અમારા તમામ બાળકોને પતંગનું વિતરણ કરવામાં આવ્યું, જેથી બાળકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ છે. તો એ બદલ હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.